એ ભગવાનની એ ગાયોની વચ્ચે એ આવવાની તૈયારી કરી રહ્યો હતો. ભાગવતકાર કહે છે કે ઘોડાનું રૂપ લઈને જ્યારે આવતો હતો ને ત્યારે મધુમંગલને એક દિવસ વિચાર આવ્યો કે જેણે પીળા પીતાંબર ધારણ કર્યા હોય ને મોરપીંછ ધારણ કર્યા હોય ને એને રોજ ભોજનમાં લાડવા મળે. આ મધુમંગલને વિચાર આવ્યો. ભાગવતકાર બતાવે છે કે મધુમંગલ રોજ ભગવાન કૃષ્ણના નંદાલયમાં જ એ ભોજન કરતો, પણ એને એમ થયું કે જે પીળા પીતાંબર ધારણ કરે ને માથે મોરપીંછ ધારણ કરે ને એને રોજ બપોરના સમયે લાડવા મળે ભોજનમાં. એટલે ધીમેથી મધુમંગલ કૃષ્ણને કહે છે કે લાલા, મને તારું આ પીતાંબર ને મોર મુગટ મને આપને, કારણ કે મારે આજે બપોરે ભોજનના સમયમાં લાડવા ખાવા છે. એટલે લાલા હસતા હસતા હસતો હસતો કહેવા લાગ્યો કે શા માટે? કે મેં એવું જાણ્યું છે, મને એવી સમજણ મળી છે કે જે પીળા પીતાંબર પહેરે એને મોર મુગટ માથે ધારણ કરે એને બપોરના સમયે લાડવા મળે ભોજનમાં. એટલે લાલો હસતા હસતા કે કાંઈ વાંધો નહીં, આલે આ મારું પીતાંબર હું તને આપું અને તારા વસ્ત્ર તું મને આપ અને મારો મોરનો મુગટ એ હું તને આપું છું. અને બરોબર પીળા પીતાંબર ધારણ કરી મધુમંગલ માથે મોરપીંછ ધારણ કરી અને ગાયોની સેવામાં કૃષ્ણની સાથે પોતાના મિત્રોની સાથે ધીમે ધીમે આગળ વધતા હતા. અને એ સમયે ઘોડાનું રૂપ લઈ અને એક અસુર આવે છે. હવે એને ખબર ન હતી. કંસે જ્યારે કીધું ને કે ત્યારે ગોકુળમાં પીળા પીતાંબર ધારણ કરવા વાળો લાલો છે ને એને તારે વધ કરવાનો છે. અને જ્યારે એ પ્રમાણે સાંભળ્યું ને એટલે એ કૃષ્ણનો એ કે કેવી રીતે મારે પરિચય જાણવો, એટલે કંસ રાજાએ એટલું જ કીધું કે પીળા પીતાંબર ધારણ કર્યા હોય, મહાપુરુષાય નમઃ, પીળા પીતાંબર ધારણ કર્યા હોય અને માથે મોર અને મુકટ હોય ને એ સમજવાનું કે એ લાલો અને એ લાલાને તારે વધ કરવાનો છે. એટલે અહીં ઘોડાનું રૂપ લઈ અને દૈત્ય આવે છે અને આવતા આવતા એને દૂરથી જોયું તો પીળા પીતાંબર ધારણ કરવા વાળો મધુમંગલ ઊભો હતો. એના મસ્તક ઉપર મોર પીંછનો મુગટ હતો અને એ વખતે ઘોડાનું રૂપ લઈ અને એ ચીસો પાડતો પાડતો પોતાની ખરી એ ભૂમિ ઉપર એવી રીતે પધરાવે છે અને ભૂમિ ઉપર રહેલી માટી એ ધૂળ ઉડે છે અને ધીમે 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 પોતાના શક્તિ દ્વારા એ મધુમંગલની પાસે આવવાની તૈયારી કરે છે. એને એમ કે આ જ લાલો છે અને આનો મારે વધ કરવાનો છે. મધુમંગલ દોડે છે, એની પાછળ ઓલો દૈત્ય કેશિની નામનો એ દૈત્ય અશ્વનું રૂપ લઈને પાછળ જાય છે. આગળ જતા જતા મધુમંગલને ખબર પડી આ તો મને મારી નાખવા આવે છે. એ લાલા મને બચાવજે, એ મારે લાડવા નથી ખાવા, મને બચાવજે, હાલે આ તારું પિતાંબર લઈ જા. અને જોર જોરથી અવાજ કરે છે અને પ્રભુએ પોતાની શક્તિ દ્વારા કેસીના નામના એ દૈત્યનો વધ કર્યો. અને મધુમંગલ હાંફતો હાંફતો લાલા પાસે આવ્યો, લાલા મારે લાડવા નથી ખાવા, મારે આ પિતાંબર નથી પહેરવું, મારે મોર મુગટ પણ નથી જોતો, આલે આ બધું તારું અને લાય મારા વસ્ત્ર. આ ક્યાં કઈ દિશામાંથી ક્યારે આક્રમણ થાય મને કાંઈ ખબર પડતી નથી, મારે લાડવા તો ખાવા જ નથી. અહીં ભાગવતકાર કહે છે કે આ પ્રમાણે ભગવાન કૃષ્ણએ એ દૈત્યનો વધ કર્યો છે. અને દૈત્યનો વધ કરી અને ભગવાન બરોબર સાયંકાળનો સમય હતો અને સાયંકાળનો સમય થયો એટલે ભગવાન ગાયોની સેવા કરતા કરતા એ ગૌશાળામાં આવે છે, નંદાલયની ગૌશાળામાં આવે અને આ તરફ શંખચૂડનો વધ કરી અને ભગવાન કૃષ્ણને મારી નાખવા માટેની યોજના કંસ રાજા પોતાના મંત્રીઓ, પોતાના પ્રમુખો, પોતાના સેનાપતિઓ અને અક્રૂરજીને બોલાવી અને બધી મંત્રણાઓ થવા લાગી છે. બધા મંત્રીઓ એવું કહે છે કે તમે અહીં